ફરી એક બાળકી બની નરાધમનો શિકાર. પાંચ વર્ષની બાળકી સાથે મોટા પપ્પાએ આચર્યું દુષ્કર્મ. જેને દાદા કહેતી તે હેવાને જ બાળકીને પીંખી નાખી. હાલમાં જ અમરેલીમાં એક પાંચ વર્ષની બાળકી પર ફ્રૂટની લારીવાળાએ દુષ્કર્મ આચર્યું હતું અને હવે સુરતથી પણ આ જ પ્રકારની ઘટના સામે આવી છે, જ્યાં પાંચ વર્ષની બાળકીને એક નરાધમે પોતાનો શિકાર બનાવી છે. જો કે આ ઘટનામાં ચોંકાવનારી વાત એ છે કે આ બાળકીને જે નરાધમે પોતાનો શિકાર બનાવી છે તે બીજું કોઈ નહીં પરંતુ બાળકીના પિતાનો સગો મોટો ભાઈ છે. હળાહળ કળિયુગની સાક્ષી પૂરતી આ ઘટનાની શું છે વધુ વિગત જાણીએ આજની ક્રાઈમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. સમાજમાં ક્યારેક ઘટનાઓ એવી સામે આવતી હોય છે જે લાલ બત્તી સમાન હોય છે. સુરતના કાપોદ્રા વિસ્તારથી પણ આવી જ એક ઘટના સામે આવી, જેને સાંભળીને ન માત્ર તમે દંગ થઈ જશો પરંતુ આપનું હૃદય પણ દ્રવી ઉઠશે. ઘટનાની વાત કરીએ તો કાપોદ્રામાં પરિવાર સાથે રહેતી પાંચ વર્ષની બાળકી પર બીજા કોઈએ નહીં પરંતુ તેના પિતાના સગા મોટા ભાઈએ જ બળાત્કાર ગુજાર્યો. પોલીસ ગિરફ્તમાં ઉભેલો આ એ જ બળાત્કારી છે જેણે પોતાના જ નાના ભાઈની પાંચ વર્ષની દીકરીને હવસનો શિકાર બનાવી. પકડાયેલ આ લંપટ વ્યક્તિ સામે તેના ભાઈએ જ ફરિયાદ દાખલ કરી. પીડિત બાળકીના પિતા કડિયા કામ કરી પોતાનું ગુજરાન ચલાવે છે. બાળકીના પિતા તેની પત્ની અને પાંચ વર્ષની પુત્રી તથા મોટા ભાઈ સાથે રહે છે. પોલીસ દ્વારા ધરપકડ કરાયેલ તેના મોટા ભાઈના પંદર વર્ષ પહેલા છૂટાછેડા થયા હતા અને તેને એક પુત્રી છે જે પરિણીત છે. થોડા દિવસ અગાઉ પીડિત બાળકીની માતા તેના મામાના ઘરે ગઈ હતી. સોળ સપ્ટેમ્બરના રોજ જ્યારે બાળકીની માતા તેના મામાના ઘરથી પરત આવી ત્યારે તેણે જોયું કે બાળકીના પ્રાઇવેટ પાર્ટમાંથી લોહી નીકળતું હતું. ત્યારબાદ તેને હોસ્પિટલ લઈ જવામાં આવી, જ્યાં તેની સાથે બળાત્કાર થયાનું જાણવા મળ્યું. આ મામલે જ્યારે પરિજનોએ બાળકીની પૂછપરછ કરી તો તેના મોટા પપ્પાએ જ આ ગંદુ કૃત્ય કર્યું હોવાનું સામે આવ્યું, જેને સાંભળી પરિજનોની માથે જાણે આભ ફાટ્યું હોય તેવી સ્થિતિ બની. આ મામલે પોલીસ સ્ટેશનમાં કેસ દાખલ કરતા પોલીસે આરોપીને શોધી તેની ધરપકડ કરી હતી.
સુરત શહેરના કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ગઈ તેર તારીખના રોજ પાંચ વર્ષની માસૂમ બાળકી સાથે એના સગા મોટા બાપુજીએ દુષ્કર દુષ્કર્મનો પ્રયાસ કર્યો હતો, જેમાં પાંચ વર્ષની બાળકી એના પિતા સાથે હતી. બપોરના બપોરના બે વાગ્યાનો વાત છે કે દીકરી એના પિતા સાથે હતી, તો એના મોટા પપ્પા એને રમાડવા લઈ જાઉં છું એમ કહીને લઈ ગયા અને એની અને એના પપ્પા જ્યારે નહીં આવ્યા તો એમણે દીકરીના રડવાનો અવાજ સાંભળ્યો, તો એને દીકરીને પાસે ગયા તો દીકરી રડતી હતી, કંઈક કહી નહોતી શકતી. પછી એના મમ્મીને બોલાવે, એના મમ્મીને દીકરીએ કીધું કે મને પેટના નીચેના ભાગે દુખે છે. પછી એને હોસ્પિટલ લઈ ગયા, એને બ્લીડિંગ પણ થતું હતું, તો એનો ડૉક્ટર પાસે ગયા તો ડૉક્ટરે એમને વાત કરી કે આ દુષ્કર દુષ્કૃત્યનો પ્રયાસ થયો છે. તો પછી ફરિયાદી કાપોદ્રા પોલીસ સ્ટેશન આવ્યા, ફરિયાદ કરી અને આરોપી નાસી જાય એ પહેલાં જ કાપોદ્રા પીઆઈ અને એમની ટીમે આરોપીને ઉધના રેલવે સ્ટેશન પાસેથી પકડી લીધો અને આરોપીને અરેસ્ટ કરીને એની સામે કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.
નાની વયની બાળકી સાથે આવી ઘટનાઓ બને છે ત્યારે સૌનો આત્મા કકડી ઉઠે છે, પરંતુ આ કૃત્ય કરનારા લોકોમાં જરા પણ માનવતા નથી હોતી, શરમ નથી હોતી, જેની સામે કાર્યવાહી કરવી અનિવાર્ય બને છે, જેથી આ પ્રકારના બીજા ગુનાઓ તે ના આચરે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak. આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે. નમસ્કાર.